તમે જોયું હશે કે જ્યારથી આ દેશ આઝાદ થયો, દેશમાં ગોબર ક્રાંતિ થઈ, ત્યારબાદ સરકારી અધિકારીઓ જે જનતાના નોકરો છે તે જનતાને એટલે કે પબ્લિકને, હિન્દુઓને ગાંઠતા જ નથી. તેમને કોઈના બાપની પણ બીક લાગતી નથી. 2014માં તો એક ગુજરાતી કલાકાર, સોરી નેતા તો એવું કહેતા હતા કે આપણે ભ્રષ્ટાચાર જરા પણ નહીં ચલાવીએ. ભ્રષ્ટાચારને ખતમ કરવાની કસમો ખાધી હતી અને ખવડાઈ હતી. કોંગ્રેસ હોય કે બીજેપી, એક એક ભ્રષ્ટાચારી નેતાને વીણી વીણીને બહાર કાઢવાની વાત આ કલાકાર નેતાએ કરી હતી. પણ થયું શું?
अब तक वो प्रॉमिस ही प्रॉमिस करते रहे हैं, परफॉर्मेंस नहीं किया है। उन्होंने प्रॉमिस किए हैं और वोट बैंक की राजनीति की है।
ગુજરાત તો છોડો, સમગ્ર ભારત ભ્રષ્ટાચારનો ઉકરડો બની ગયો છે. આ વિડીયોમાં તમને હું બતાવીશ કે શા કારણે આ દેશમાં ભ્રષ્ટાચાર રોકેટની ગતિથી વધી રહ્યો છે, જેની પાછળનું મુખ્ય કારણ છે ભ્રષ્ટાચારી અધિકારીઓને મળેલું સુરક્ષા કવચ. કોણ છે આ કલાકાર નેતા જેણે 2018માં ભ્રષ્ટાચારીઓ માટેના સુરક્ષા કવચની રચના કરી નાખી? અને આ પોલ ના ખુલી જાય એટલા માટે જ શું 5000 કરોડ રૂપિયાની જાહેરાતો ગોદી મીડિયાના મોઢામાં ઠૂસવામાં આવી હતી? તો ચાલો જોઈએ કે એક હિન્દુ નેતાની પાર્ટીએ હિન્દુઓને જ ચૂનો લગાવવા માટે સરકારી અધિકારીઓને બચાવવા માટે કેવું સેટિંગ પાડ્યું, જે જોયા પછી તમને ખબર પડી જશે કે શા માટે હિન્દુ હૃદય સમ્રાટ કહેવાતા આ નેતા દર મહિને એક નવું નવું તીર્થસ્થાન પકડીને નવા નવા કપડાં પહેરીને હિન્દુઓનું ધ્યાન ભટકાવીને એમને મૂર્ખ બનાવે છે, જેને જાદુગરોની ભાષામાં આર્ટ ઓફ ડિસ્ટ્રેક્શન કહેવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. 2014માં ભારતને આઝાદી મળે છે અને આ દેશમાં એક મહાન ગોબર ક્રાંતિ થાય છે અને એની સાથે જ ભણેલા ગણેલા નેતાઓનો યુગ સમાપ્ત થાય છે અને ભારતને એક એવા મહાન નેતા મળે છે જેમના વાયદાઓ આજ સુધી એક પણ પૂરા થયા નથી.
कि भारतीय जनता पार्टी सरकार बनने के बाद हम छोटे किसानों की फसल का कर्ज माफ कर देंगे। भाइयों बहनों,
हकीकत है नहीं किया।
पेट्रोल के दाम कम हुए कि नहीं हुए? डीजल के दाम कम हुए कि नहीं हुए? आपका फायदा हुआ कि नहीं हुआ?
हकीकत है नहीं किया।
हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाएगा।
हकीकत है नहीं किया।
2022 में किसान की आय दोगुना करने के लिए एक के बाद एक कदमों को उठाए।
हकीकत है नहीं किया।
અને આ દરેક વાયદાઓ તમને યાદ જ હશે, પણ એમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનો એક વાયદો તો તમે યાદ જ હશે.
मैंने आपको वादा किया था कि जो भ्रष्टाचार चल रहा है, मैं इस भ्रष्टाचार के खिलाफ लड़ाई लड़ूंगा। मैंने कहा था कि नहीं कहा था? आपने मेरी बात को सुना था कि नहीं सुना था? आपने मुझे भ्रष्टाचार के खिलाफ लड़ाई लड़ने के लिए प्रधानमंत्री बनाया कि नहीं बनाया? मुझे बताइए, आपने जो मुझे कहा वो मुझे करना चाहिए कि नहीं करना चाहिए? करना चाहिए कि नहीं करना चाहिए?
हकीकत है, नहीं किया।
પણ 2018માં આ મોદીજીની સરકાર નહેરુજીએ બનાવેલા ભ્રષ્ટાચારી અધિકારીઓને જેલમાં નાખવા માટેનો જે કાયદો હતો, એમાં 2018માં એક બદલાવ કરી નાખે છે. શું હતો આ કાયદો જેને બદલવાથી આજે એવો સમય આવી ગયો છે કે ભારતના દરેક હિન્દુઓને પટાવાળાથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી પૈસા ખવડાવવા પડે છે? આ ગંદકી એટલી હદ સુધી વધી ગઈ છે કે રસ્તા ઉપર ઉભેલો એક ટીઆરબી જવાન હોય કે પછી પાસપોર્ટની ઇન્કવાયરી કરતો કોઈ કોન્સ્ટેબલ હોય, 500 રૂપિયાથી નીચેનો ચાંદલો કોઈ સ્વીકારતું નથી.
बात तो सही है।
જો હું ખોટો હોય તો મને કોમેન્ટ કરજો અને હું સાચો હોય તો પણ કોમેન્ટ કરજો. અને આ દરેક કાંડનો ભોગ આ દેશની મેજોરિટી જનતા એટલે કે આપણે હિન્દુઓ બની રહ્યા છે. તો સ્વાભાવિક છે ભાઈ, એક હિન્દુ તરીકે તો મને દુઃખ થાય જ. તો ચાલો સમજીએ આ કાયદાને. ભારતમાં ભ્રષ્ટાચારને દૂર કરવા માટે 1988માં ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ બનાવવામાં આવ્યો હતો, Prevention of Corruption Act 1988. આ કાયદો બનાવ્યો હતો ભ્રષ્ટાચાર કરતા સરકારી અધિકારીઓને તપાસમાં લેવા માટે, મતલબ એમની ઉપર કાર્યવાહી કરવા માટે. પણ એમાં 2018માં આપણા મોદી સરકારની સરકાર એટલે કે ભારત સરકાર, કેન્દ્ર સરકાર એક ઉમેરો કરે છે, સુધારો કરે છે અને આ સુધારાને કહેવાય છે 17A, section 17A ઉમેરવામાં આવે છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ હતો કે જાહેર સેવકોને, જે જનતાના નોકર છે, તેઓ દ્વારા જે ભ્રષ્ટાચાર થાય છે તેને રોકવાનો, તેમને સજા કરવા માટેનો, જેમાં સરકારી કર્મચારીઓ, નેતાઓ, બેંકના કર્મચારીઓ અને અધિકારીઓનો સમાવેશ થાય છે. લાંચ લેવી, ગેરકાયદેસર સંપત્તિ વસાવવી, પછી કોઈ પદનો દુરુપયોગ કરવો, કોઈ ખોટા નિર્ણયો કરવા, કોઈને ફાયદો કરાવવા માટે, આ બધું જ આ કાયદા હેઠળ ગુનો ગણાય છે. તો આ સેક્શન 17A શું છે, મતલબ કલમ 17 શું છે? આ કલમ 17 એને મોદી સરકારે કરેલા સુધારા દ્વારા, મતલબ કાયદામાં સુધારો કરીને, બદલાવ કરીને એડ કરવામાં આવી હતી. અને આ કલમ સરકારી અધિકારીઓને તેમના પદ પર રહેતા, મતલબ કે એમની નોકરી દરમિયાન કોઈ ખોટા નિર્ણય કર્યા હોય એની સામે સુરક્ષા આપે છે.
ये नीच राजनीति है कि नहीं है? ये नीच कर्म है कि नहीं है?
હવે નિર્ણયો સાચા હોય કે ખોટા હોય એ દરેક નિર્ણયો એમાં આવી ગયા. હવે આ કાયદામાં શું છે કે જો કોઈ પણ અધિકારી સામે સીબીઆઈ, ઈડી, એસીબી કોઈને પણ જો તપાસ કરવી હોય તો પહેલા સરકારની મંજૂરી લેવી પડશે, જે પહેલા નહેરુજીના જમાનામાં ન હતું. દરેક સ્વતંત્ર એજન્સી, મતલબ ઈડી, સીબીઆઈ, આ દરેક સરકારી સંવૈધાનિક એજન્સી સ્વતંત્રતાથી કોઈના પણ દબાણ વગર સીધી તપાસ કરી શકતી હતી. પણ હવે મોદીજીને પૂછ્યા વગર નહીં ચાલે, એટલે કે એમની સરકારને પૂછ્યા વગર નહીં ચાલે એવું આ કાયદો કહે છે. તમને વધારે સર્ચ કરવી હોય તો તમે જાતે જોઈ શકો છો, પણ મને તો એવું જ દેખાય છે આ કાયદાની અંદર. હવે આ જે રક્ષણ મળે છે એ કાયદા, મતલબ નોકરીમાં રહેવા દરમિયાન પણ અને તમે નિવૃત્ત થઈ જાઓ તે દરમિયાન પણ, મતલબ તમે કોઈ પણ કાંડ કરીને છટકી જાઓ, તમારી વિરુદ્ધ તપાસ નહીં થઈ શકે અને તપાસ કરતા પહેલા સરકારની મંજૂરી લેવી પડશે. હવે જે અધિકારીએ સરકારના કહેવાથી, સરકારમાં બેઠેલા નેતાઓના કહેવાથી કોઈ કાંડ કર્યો હોય, કોઈ ખોટા કામ કર્યા હોય, ખોટા નિર્ણય કર્યા હોય અદાણી અંબાણી જેવાને ફાયદો અપાવવા માટે, તો શું એ અધિકારીને હવે કોઈ ચિંતા રહેશે? શું એ અધિકારી વિરુદ્ધ સરકાર મંજૂરી આપશે તપાસ કરવાની?
નહીં.
હવે સરકારનું એવું કહેવું હતું કે આ કલમ લાવવા પાછળના બે કારણ હતા. કારણ નંબર એક કે દરેક ઈમાનદાર અધિકારીઓ ખોટી ફરિયાદો કે તપાસના ડર વગર પોતાના નિર્ણયો ઝડપથી કરી શકે, આ પહેલું કારણ. અને બીજું કારણ કે રાજકીય દ્વેષથી કોઈ ખોટી ફરિયાદ કરે તો એનાથી બચવા માટે પણ આ કાયદો લાવવામાં આવ્યો છે, એટલે એમનું કામ, એમના નિર્ણયો ન અટકે. હવે પહેલો પ્રશ્ન એક આઈને ઉભો રહે કે તમે જોયું હશે, એક આપણે વિડીયો બનાવ્યો હતો જેમાં સુરેન્દ્રનગરમાં એક ખેડૂતના, હિન્દુ ખેડૂતના ખેતરમાં પાવર ગ્રીડવાળા થાંભલા ઊભા કરવા આવ્યા હતા, જેમાં એની વિરુદ્ધ કામ રોકવા માટે હિન્દુ ખેડૂત પાસે કોર્ટનો ઓર્ડર હતો, છતાં પણ એક કલેક્ટર કક્ષાનો અધિકારી આવીને જબરજસ્તીથી એની પાસેથી એક કામ કરાવે છે અને કહે છે કે જો તમે મને રોકશો તો હું તમને ઉચકીને જેલમાં નાખી દઈશ, તમારે કામ કરવા દેવું છે કે જેલમાં જવું છે? જ્યારે એ ખેડૂત એમ કહે છે કે સાહેબ, મારી પાસે કોર્ટનો ઓર્ડર છે, તો એ કહે છે કે હું કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન કરું છું, તમે જાઓ કોર્ટમાં જઈને કહી દો.
તમારા જે વકીલનું વીપી એ મંજૂર નથી થયું, કોર્ટે વીપી મંજૂર નથી કર્યું, એની રિજેક્ટ કરી કાલની જે.
ઠીક છે, પણ તો અત્યારે અમે કામ કરીએ છીએ, બરાબર?
પણ સાહેબ, ક્યાંથી કામ? પણ હજુ સાહેબ એપીઆર મંજૂર જ નથી થઈ સાહેબ.
હા, કરીએ છીએ, અમને બેસાડજો, કરીએ છીએ, અમને બેસાડજો.
સાહેબ સાહેબ કહું હું
હા, એ હુકમ મેં વાંચી લીધો, મને સૂચના આવી ગઈ છે, બરાબર?
સાહેબે કીધું એટલે અમારે, હા,
અત્યારે તમે કામ કરવા દો, કા પછી હું તમને બેસાડ દઉં, બેમાંથી એક વસ્તુ.
પણ સાહેબ હજુ પણ મંજૂર નથી થઈ.
કામ તો ચાલુ જ છે.
હુકમ મળ્યો હે.
ઠીક છે, એ હુકમને માની લો હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજ્યા તમે?
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, તો તમે જતા રહો.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે?
તો આટલી બધી નિર્ભયતા, આટલો બધો પેલું કહેવાય ને કે દબંગાઈ આ અધિકારીમાં ક્યાંથી આવી? જનતાના નોકરમાં આ આટલી બધી દબંગાઈ ક્યાંથી આવે છે? આ મળે છે આ થયેલા સુધારા બાદ. એને ખબર છે કે હું આજે ખોટું કામ કરું છું, એના વિરુદ્ધ મારા પર એક્શન લેવાની સરકાર મંજૂરી જ નહીં આપે.
હવે બીજી વાત, આ જ કારણમાં તમે જુઓ કે જો ઈમાનદાર અધિકારી, એમાં લખ્યું છે કે ઈમાનદાર અધિકારીઓ ખોટી ફરિયાદો કે તપાસના ડર વગર ઝડપથી નિર્ણયો લઈ શકે. હવે જો ઈમાનદાર અધિકારી હોય અને સાચો નિર્ણય લીધો હોય, જનતાના પક્ષમાં નિર્ણય લીધો હોય, તો એને ખોટી ફરિયાદથી ડરવાની જરૂરત શું છે? અને એની વિરુદ્ધ કોઈ ખોટી ફરિયાદ કરશે પણ કેમ? અગર કોઈ વ્યક્તિ એમ કહી દે, અધિકારી, કે ગરીબોના ઝૂંપડા હું કઈ ગેરકાયદેસર છે પણ નહીં તોડવા દો, મતલબ આ તમે લોકો જે બુલડોઝર ચલાવી રહ્યા છો તો ગેરકાયદેસર છે અને હું સ્ટે ઓર્ડર આપું છું, તો શું એવા અધિકારી જે ગરીબોના પક્ષમાં ઊભો છે કોઈ એના ઉપર ફરિયાદ કરશે? નહીં કરે. પણ અહીંયા આ સાફ બતાવે છે કે સરકાર ઈચ્છે છે કે અમારા થકી જે રક્ષણ મળે છે એનો ફાયદો ઉઠાવીને અમે કહીએ તેમ તમે કરો, તો જ આ વસ્તુ થઈ હોય, નહીં તો આ બદલાવ લાવવાની જરૂર શું હતી? બીજું કારણ કે રાજકીય દ્વેષ કે ખોટી ફરિયાદોના કારણે અધિકારીઓની કારકિર્દી ખરાબ ન થાય. હવે આમાં ખરાબ કારકિર્દી થવાનો સવાલ ક્યાંથી આવે સાહેબ? જો સાચા જ નિર્ણય લીધા હોય તો કારકિર્દી બગડવાની વાત જ ક્યાં છે? કે પછી તમે નથી ઈચ્છતા કે એમની કારકિર્દી તમે બગાડી નાખો.
हिपोक्रेसी की भी सीमा होती है।
મતલબ કોઈ અધિકારી જો ઈમાનદાર હોય તો તેના વિરુદ્ધ બની શકે કે સરકારનું એ ન માનતો હોય અને સરકારમાં બેઠેલો નેતા તપાસ એજન્સીને એમ કે ખોટી ફરિયાદ દાખલ કરાવો, હું મંજૂરી આપી દઈશ, કારણ કે મંજૂરી લેવા તો સરકાર પાસે જ આવવું પડશે. તો આ રીતે એ સાચા અધિકારીને દબાવી શકાય કે નહીં એ તમે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આ એક ઢાલ પણ બની જાય છે અને ફાયદો, સરકારને ફાયદો કરાવનાર એક કાયદો પણ બની ગયો. તો આવો કાયદો લાવવાની જરૂર શું? આ હિંમત જે આ અધિકારીઓને આજે મળી રહી છે કે જે જનતાને, પબ્લિકને ગાંઠતા જ નથી, બિચારા રોજ હિન્દુઓને લૂંટી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને એ હિન્દુઓને બેફામ કહી દે છે કે જાઓ, તમારાથી જે તોડીને ભડાકા થાય તમે કરી લો, અમે તો ભ્રષ્ટાચાર કરીશું જ, અમને પૈસા નહીં મળે તો અમે કામ નહીં કરીએ. અને એનો અનુભવ તમને રોજે રોજ થતો હશે. તમે કોમેન્ટ કરીને અમને જણાવજો કે તમને ક્યાં ક્યાં અનુભવ થાય છે, કઈ કઈ જગ્યાએ તમારે ભ્રષ્ટાચાર સહન કરવો પડ્યો છે અને કયા કયા જગ્યાએ આવા ભ્રષ્ટાચાર થાય છે એ પણ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, જેથી બીજી જનતાને, બીજા હિન્દુઓને પણ ખબર પડે કે કયા હિન્દુઓ હિન્દુઓને લૂંટી રહ્યા છે. તો આ મોદી સરકાર 2018માં આ જે કાયદામાં બદલાવ લાવી છે એ લાવવાની જરૂર શું હતી એ હવે તમે સમજી ગયા હશો કે આને બદલાવ કરવાથી, અધિકારીઓને સુરક્ષા કવચ આપવાથી સરકારને ફાયદો થયો છે, ભ્રષ્ટાચારીઓને જ ફાયદો થયો છે, જનતાનો કોઈ ફાયદો નથી થયો. અને દરેક જગ્યાએ તમે જોયું હશે, સરકાર જ્યારથી ગોબર ક્રાંતિ થઈ છે આ દેશમાં આવા કાયદાઓ લાવી રહી છે કે જેથી સિસ્ટમમાં ભ્રષ્ટાચારીઓ વધતા જાય છે. હવે તમે વિચારો કે જે સ્વતંત્ર એજન્સીઓ હતી, જે સ્વતંત્રતાથી કામ કરતી હોય, એને હવે સરકાર પાસે મંજૂરી લેવા જવું પડે તો પછી એ સ્વતંત્ર તપાસ એજન્સી કઈ રીતે કહેવાય?
સરકારમાં બેઠેલો ભ્રષ્ટ અધિકારી સરકારનો જ માણસ હોય તો સરકાર થોડી એમને મંજૂરી આપવાની છે? એટલે ક્યાંક ને ક્યાંક ઈડી, સીબીઆઈ જેવી એજન્સીઓ હવે સરકારને આધીન થઈ ગઈ છે, એ સંવિધાનને આધીન કામ નથી કરી રહી એવું આ કાયદામાં પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે સરકારી અધિકારી જેણે ભ્રષ્ટાચાર કર્યો છે અને એની સાથે નેતા સામેલ હોય તો શું એ નેતાની પાર્ટી આ તપાસનો આદેશ આપશે? નહીં આપે. પહેલાના જમાનામાં તમે જુઓ, જ્યારે નહેરુજીનો જમાનો હતો ત્યારે સરકારી અધિકારીઓ જે પ્રામાણિક હતા થોડા ઘણા અથવા તો થોડું ઘણું કરતા હતા, પણ એ મોટું કાંડ કરવામાં વિચારતા હતા કે યાર, ક્યાંક હું ફસાઈ ન જાઉં કાયદામાં, ક્યાંક મારી વિરુદ્ધ કાર્યવાહી ન થઈ જાય. અને એ ડર જે હતો એને આ ભ્રષ્ટ નેતાઓએ હટાવી દીધો છે કાયદાના માધ્યમથી. હવે અધિકારીઓ પણ બેફામ થઈ ગયા છે, કોઈ ચિંતા નથી. હવે એ લોકો પણ સરકાર સાથે મળીને ભ્રષ્ટાચાર કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને કારણ શું? સેક્શન 17A, ભ્રષ્ટાચાર વિરોધી કાયદામાં થયેલો બદલાવ, જે આપણા હિન્દુ હૃદય સમ્રાટની સરકારે, હિન્દુ સરકારે, કથિત હિન્દુ સરકારે લાવ્યો છે. તમને યાદ હશે કે 2023માં ચૂંટણી કમિશનરને પણ આ પ્રકારની ઇમ્યુનિટી આપવામાં આવી છે કે ચૂંટણી કમિશનર કંઈ પણ ખોટું કરે, જેમ અત્યારે એસઆઈઆરમાં થઈ રહ્યું છે, મન ફાવે તેમ લોકોના વોટ ઉડાવી રહ્યા છે, એવું કોઈ પણ ખોટું કામ કરે એના વિરુદ્ધ કોઈ કેસ નહીં થાય. સાહેબ, આવી ઇમ્યુનિટી તો પ્રધાનમંત્રીને પણ નથી મળેલી, આવી સુરક્ષા તો પ્રધાનમંત્રીને પણ નથી. શું કારણ છે કે આ ચૂંટણી કમિશનરને આવી ઇમ્યુનિટી આપવામાં આવી? એ પણ 1947થી લઈને આજ સુધીના કમિશનર બધા જ આવી ગયા એમાં, ભલે રિટાયર થઈ જાય કે પછી કામ પર હોય, તમારા વિરુદ્ધ કેસ નહીં થાય. આવી ઇમ્યુનિટી આપવાનું કારણ શું? આવી ઇમ્યુનિટી કોંગ્રેસે કે નહેરુજીએ તો કોઈને નથી આપી. એમના વિરુદ્ધ તો ફરિયાદ તમે કરી શકતા હતા. તો જનતા પાસેથી એક ફરિયાદ કરવાનો પણ હક છીનવી લીધો છે, મોદીજીની સરકારે છીનવી લીધું હોય એવું દેખાઈ રહ્યું છે. એ જ રીતે આ મોદી સરકારે હાલમાં જ હરિયાણાની અંદર બળાત્કારી બાબા રામ રહીમ જેવા બળાત્કારીઓને પેરોલ મળી જાય એના માટે પણ 2022માં એક કાયદો બદલી નાખ્યો સાહેબ. અને એ કાયદા અનુસાર હવે હાર્ડકોર ક્રિમિનલ, જેને પહેલા અમુક કલાકની જ રજા મળી શકતી હતી, એ પણ બહુ જ વિશિષ્ટ કારણોસર અને એ પણ જજની મંજૂરી સાથે, એ કાયદો બદલીને આખી આ સિસ્ટમ જ કાઢી નાખી. હવે કોઈ જજની જરૂર નથી અને આવો બળાત્કારી હાર્ડકોર ખૂંખાર મર્ડરનો અપરાધી કે બળાત્કારનો અપરાધી, એને હવે 40 40 50 50 દિવસ સુધી બેલ મળી શકે છે. અને એ જ કારણ છે કે બાબા રામ રહીમ, સોરી, બાબો રામ રહીમ જે બળાત્કારી છે, અપરાધી છે, ગુનેગાર છે, એને 450થી વધારે દિવસોની પેરોલ મળી ચૂકી છે અત્યાર સુધી, અને તે પણ ઇલેક્શનના સમયે. કોની મહેરબાનીથી? મોદી સરકારની. ભાઈ, મોદી સરકારના ખરેખર ફેન તો થવું જ પડે આપણે. તો છેલ્લા 11 વર્ષમાં આવી રીતે કાયદામાં બદલાવ કરી કરીને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો આ કાયદો બદલનાર પાછળનો ઉદ્દેશ્ય શું હશે? તમને કોઈ આઈડિયા આવતો હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ ભ્રષ્ટાચારીઓને બચાવનાર કોણ છે એ પણ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.